લગ્નના નામે લૂંટ વડોદરાની યુવતી સાથે અંજરના યુવકને બે લાખ લઈને પરણાવ્યા પાછી આવી ત્રણ મહિલા સાથે પાંચની ગેંગ પકડાઈ યુવકને વડોદરા બોલાવી યુવતી બતાવી અને પસંદ આવતા જ પહેલા પચાસ હજાર લઈ લીધા યુવતી માતાની બીમારીનું ભાનુકાળી વડોદરા આવી યુવકે ફોન કર્યો તો પરત જવા ઇનકાર કરતા આખરે યુવકે અંજરમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી બિલકુલ આપ જાણો છો પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમરસર અને એમની સ્પેશિયલ બ્રાન્ચોને તેઓ શ્રીની ખાસ ઇન્સ્ટ્રક્શન છે કે સામાજિક ગુનાઓ અને છોકરીઓ પટાવી પાડી અને જે કંઈ પેટી ઓફેન્સ બને છે તેવા ગુનેગારોને શોધી કાઢવા આ ઇન્સ્ટ્રક્શન આધારે પીસીબી પીઆઈ રાતડા અને તેમની ટીમ દ્વારા એક એવી બાતમી મળે છે કે કિશનવાડી વુડાના મકાનમાં રાજુ તડવી નામનો એક ઈસમ છે એની મુખ્ય ગુનાની એમો એવી છે કે જે છોકરાઓ લગ્ન છે લગ્ન થતા નથી અને લગ્ન કરવા છે આવા છોકરાઓની ભાળ મેળવે છે તેમના સહઆારોપીઓ મારફતે આ સહઆરોપી મારફતે જેને લગ્ન કરવા છે એવા છોકરાના નામ આવ્યા બાદ રાજુ છે એની મુખ્ય ભૂમિકા ભજવશે વચ્ચે મીડિયેટર બની અને છોકરી પોતાની પાસે એક પૂજા કરીને એક છોકરી કે જે વારંવાર આવા લગ્ન કરે છે એ પોતાની સાથે રહે છે એવી આ છોકરીને લગ્ન કરાવવાની એક પહેરવી કરે છે ખાસ કરીને આ હરી છે એ એક રકમ નક્કી કરશે કે ભાઈ એક લગ્ન દીઠ તમારે લાખ દોઢ લાખ બે લાખ ત્રણ લાખ જેવો કેસ તે પ્રકારની એક રકમ નક્કી કરવામાં આવે છે એડવાન્સ લેવામાં આવે છે લગ્ન પહેલાં લેવામાં આવે છે લગ્ન વખતે લેવામાં આવે છે લગ્ન બાદ લેવામાં આવે છે આજની આ કામગીરીમાં પીસીબી પીઆઈ અને તેમની ટીમ દ્વારા રાજુને રંગે હાથે એમના ઘરે કિશનવાડીમાંથી પકડવામાં આવે છે તેમની સાથે એમની વાઈફ હંસા પણ આરોપી છે મહેન્દ્ર નામનો એક ઈસમ તે પણ આનો આરોપી છે પૂજા નામની છોકરી અને એમની મમ્મી સીતા કુલ પાંચ આરોપીઓ છે આ ઘટનામાં આ પૂજા નામની દીકરીને રાજુ અને તેના સહ આરોપીઓ દ્વારા અંજારના એક કંદોઈ પરિવારના એક છોકરા સાથે લગ્ન કરાવવામાં આવે છે આ લગ્નમાં કુલ બે લાખ રૂપિયાની રકમ નક્કી કરવામાં આવે છે પૂજાને ત્યાં પરણાવી દેવામાં આવે છે પૂજા અંજારમાં બેથી ત્રણ દિવસ રોકાય છે અને પોતાના વતનબહેના મમ્મી પપ્પા બીમાર છે તેવું કાઢી ફરી પાછી બરોડા આજવા અથવા કિચનવાડીમાં રહેતા રાજુને ત્યાં ફરી પાછી આવી જાય છે આ છોકરીએ અગાઉ પણ એક બે વખત આવા લગ્ન કરેલા છે અને નિર્દોષ છોકરાઓ પાસેથી પૈસા પડાવી અને એક પ્રકારના એમો ટાઈપ ગુનો કરવાની ટેવવાળા છે કે કરેલા ખરેખર તો અંજારનો આ ગુનો છે એટલે એના ઇન્ટ્રોગેશનમાં હાલ વધુ જાણવા નથી મળ્યું પણ એટલું ચોક્કસ જાણવા મળ્યું છે કે આ પૂજા હજુ પણ કોઈ બીજા લગ્ન સાથે કોઈ છોકરા સાથે લગ્નની વાત ચાલે છે પણ તે પૂરતી માહિતી નથી બિલકુલ હા બિલકુલ રાજુ જે છે એ એક તો એનો ગુનાહિત ઇતિહાસ છે ભૂતકાળમાં તેમના વિરુદ્ધ બે પ્રોબિશનના બે જુગારના એકાદ બે મારી મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે એટલે કે પોલીસની કામગીરી અને એની આવડતથી આ રાજુ પરિચિત છે રાજુ મુખ્યત્વે મુખ્ય મીડિયેટર બને છે એમના સાગરીતો મારફત છોકરાઓનું નામ ઠમાવે છે છોકરી તો એમની પાસે પૂજા નામની છે જ જે પ્રોફેશનલ છે આ જે રાજુ છે મુખ્ય આરોપી એ રકમ નક્કી કરશે અને એ રકમ નક્કી કરવામાં રાજુ ખાસ કરીને આ છોકરો આર્થિક રીતે કેટલો સદ્ધર છે એ મુજબ એમની રકમ નક્કી થાય છે બિલકુલ અંજારમાં આ બાબતે કંદોઈ પરિવારના એક દીપક હરિભાઈ કંદોઈ કરીને છે જે વિક્ટિમ છે દીપક સાથે આ પૂજાએ લગ્ન કરેલા છે પૂજા આવતી રહી છે દીપક અને તેમના પરિવારવાળા અહીંયા આ પૂજાના ઘરે વારંવાર આવી ગયેલા છે પણ પૂજા મળતી નથી ના છૂટકે અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે ચારસો છ ચારસો વીસ મુજબનો અને એ હેઠળ અહીંથી ધરપકડ કરી અને અંજાર પોલીસ સ્ટેશનને ગઈકાલે હેન્ડ ઓવર કરવામાં આવે બિલકુલ પીસીબીમાં એમની પાસે પોતાના બાતમીદારો ઇન્ફોર્મર અને પીએસઆઈ જોધા હરિભાઈ હેમરાજભાઈ કાળુભાઈ ભરતભાઈ બિનલબેન અને રોશનીબેન આ ઘણા સમયથી આ ટીમ આ કામગીરી પાછળ ડે ટુ ડે મહેનત કરતી હતી એમાં બે દિવસ પહેલાં આ ટીમોને અમને ખાનગી બાતમીદારોથી હકીકત મળતા આ સારી એવી સફળતા મળે